પોલીસ બધા આ બાજુ, પોલીસ આમ આવી જાઓ, પોલીસ. બેન, બધા આ બાજુ આવતો રહેજો. પેલા લીમડા નીચે, પેલા લીમડા નીચે, ત્યાંથી પછી નક્કી કરીને એ લોકો એ લોકો લઈ જાય. આ બાજુ આવતો.
નક્કી કરશે પછી નક્કી કરે તમે તો એ સાઈડ જતા રહો. નકલી સંસ્થા બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો.
ન્યાય આપો, બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો,
નકલી સંસ્થા બંધ કરો,
બંધ કરો, બંધ કરો,
નકલી સંસ્થા બંધ કરો,
બંધ કરો, બંધ કરો,
નકલી સંસ્થા બંધ કરો.
હોય એની સાથે અમારે કોઈ વ્યક્તિગત જમીનના ઝઘડા નથી કે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી. તમારા ન્યાય માટે અમે આવ્યા છે, તમને ન્યાય મળે એ હેતુ અમારો છે, બરાબર છે? તો હાલમાં નર્મદા કલેક્ટર શ્રી મોદી સાહેબ આજે ચિંતન શિબિર માટે ગાંધીનગર ગયા છે, પણ તમારે સ્કોલરશીપને લગતું જે ડિપાર્ટમેન્ટ છે, જેને આપણે મદદનીશ કમિશનરથી આદિજાતિ વિકાસ વિભાગ કહીએ છીએ, એમના ઓથોરાઇઝ અધિકારી આવે છે. એમના બીકે વલવી સાહેબ, જેમને સુરતનો પણ ચાર્જ છે, એટલે આજે આવી નથી શક્યા, પણ બીજા અધિકારીને ત્યાં એસપી સાહેબને અમે કીધું કે તમે લાઇઝનિંગ કરી આરએસી સાહેબ સાથે સંકલન કરીને એ અધિકારીને ત્યાં હાજર રાખો. બીજું તમારું ડિપાર્ટમેન્ટ આરએમઓ સાહેબ આવે છે, જેને આપણે જિલ્લા તબીબી સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારી કહીએ છીએ, જે આ બધી પરવાનગીઓ આપતા હોય છે. એસપી સાહેબને એ વાત પણ કરી કે તમે આરએમઓ સાહેબ જે હાલમાં કોઠારી સાહેબ છે એમને પણ ત્યાં હાજર રાખો.
તો આપણો હેતુ છે કે ભાઈ એફઆઈઆર કરી દે ને એને જેલમાં મૂકી દે, એ હેતુ આપણો નથી. આપણો સ્પષ્ટ હેતુ છે કે અમારી દીકરીઓના દીકરાઓના જે સર્ટી છે ઓરિજિનલ એમની પાસે તે મળી જવા જોઈએ. સાથે ત્રણ વર્ષ માટે ફી ભરી છે બે લાખ ને સત્તાણું હજાર, તો એ ત્રણ વર્ષનો કોર્સ Gujarat સંલગ્ન યુનિવર્સિટી સાથે એ લોકો કરાવી આપે. અગર નથી કરાવી આપતા તો એ ફી રિટર્ન આપી દે, બરાબર છે. ત્રીજું કે જો એ લોકો આપણને Gujarat સંલગ્ન કોઈ યુનિવર્સિટી સાથે ત્રણ વર્ષનું જીએનએમ નો તાલીમ, કોચિંગ, પ્રેક્ટિકલ જે પણ આવતું હોય પ્રોફેસરો દ્વારા બધું પૂરું પાડે અને જીએનએમ આપણું ક્લિયર કરે તો ત્રણ વર્ષની આપણને સ્કોલરશીપ જોઈએ. તમામ વિદ્યાર્થીઓ, એસટી વિદ્યાર્થીઓને આપણે તકેદારી અધિકારીમાંથી સ્કોલરશીપ મળે છે. માત્ર મા કમલમના વિદ્યાર્થીઓને છેલ્લા ચાર થી પાંચ વર્ષ દરમિયાન સ્કોલરશીપ નથી મળી, તો બીજા વિદ્યાર્થીઓને મળે ને આ સંસ્થાને કેમ ના મળે? એટલે એ સ્કોલરશીપની પણ એ લોકો બાહેધરી લે તો પછી આપણે ત્યાંથી આપણે આપણો કાર્યક્રમ સ્થગિત કરીશું. અગર ત્યાં નથી થતું તો આપણે ત્યાં પણ ધરણા દેવાના થશે તો આપણે બધા દઈશું. એટલે મારે શર્મા સાહેબ, ગઢવી સાહેબ અને ચૌધરી સાહેબને નમ્ર અરજ છે કે અમારા બાળકોના ન્યાય માટે તમે એસપી સાહેબ સાથે સંકલન કરી લો. માત્ર આવેદન, નિવેદન, જિંદાબાદ મુર્દાબાદ કરવા અમે નથી આવ્યા. અમે નવરા બી નથી. કેટલું આવવાનું, કેટલું લડવાનું, અધિકારીઓ સાથે અમે પણ કંટાળેલા છે. પછી સંવાદને સંવિધાન હવે સાઈડ પર મૂકીને ડાયરેક્ટ અમારે કાયદો વ્યવસ્થા હાથમાં લેવું પડશે, એની જવાબદારી સરકારની રહેશે. કેમ કે આટલા દિવસથી અમે તમને કીધું, તમે શું તપાસ કરી તે તો કહો. અગિયાર તારીખનું એસપી સાહેબને નિવેદન આપીને ગયેલા છે, હું તપાસ કરી, કેટલા લોકોને ડોક્યુમેન્ટ અપાવ્યા? બધા ડોક્યુમેન્ટ પેલો ડોક્ટર થેલામાં લઈને ફરે છે તો અપાવી દેવ ને, ફી અપાવી દેવાનું, ક્લિયરેશન આપો. એટલે આ ત્રણ અધિકારીઓને ત્યાં બોલાવી લીધા હોય તો અમે ત્યાં આવીને બેસવા તૈયાર છે, પણ બાહેધરી આપવી પડશે કે આટલો અમે શિષ્યવૃત્તિ મળવી જોઈએ, આમનું જીએનએમ ક્લિયર કરવું જોઈએ ને એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળવું જોઈએ તો જ ને. જીએનએમ Gujarat યુનિવર્સિટી સાથે, એ બેંગ્લોર, હૈદરાબાદ ને આંધ્રપ્રદેશની યુનિવર્સિટી અહીંયા કોઈ ચલાવતું નથી, એટલે આવી ફ્રોડગીરી અમે નહીં ચલાવીએ. ને આટલી મોટી સંસ્થા સાત હજાર વિદ્યાર્થીઓ હાથે ફ્રોડ કર્યું તો સરકાર શું કરે છે? આજે અહીંયા મોટા મોટા નેતાઓ સ્વઘોષિત મસીહા બનીને અહીંયા rajpipla અહીંયા આજુબાજુમાં ફરે છે, એ લોકો કાં છે? મગનું નામ મારી મરી પાડવા તૈયાર નથી. શું આ રાજનીતિનો મુદ્દો છે? આપણા દીકરા દીકરીનો મુદ્દો છે. અહીંયા કાલે ધારાસભ્ય હાથે કઈ થયું નહીં થયું તો રાતે એફઆઈઆર થઈ જાય, પોલીસ દોડતી વળે, હોતી વળે અમને. તો આ દસ દિવસ સુધી શું કાર્યવાહી કરી પોલીસની? એટલે અમે લડવાના મૂડમાં છે ભાઈ. અમે અહીંયા બેસીને ચા પીવા, નાહવાના, ભાગવામાં નથી આવ્યા. એટલે વાત કરી લો, આરએમઓ સાહેબ, તકેદારી સાહેબ અને બીજા જવાબદારી એસપી સાહેબને બીજી જવાબદારી લેવાવાળા જે સરકારના પ્રતિનિધિ હોય, બાહેધરી આપીએ તો અમે ત્યાં આવીએ છીએ, સંકલનમાં બેસીએ છીએ. નહીં થશે તો અમે બધા બેસીશું. ને તમારા પોલીસ અધિકારીને કહી દો, આ ગેટ બેટ પર રોકવાનું નહીં, બધા ત્યાં આવી અમે આવીશું. અંદર અમે દસ જણ પંદર જણ બેસવાના બેસીશું, પણ બધા ત્યાં દરવાજા પર ઉભા રહેશે. તમારા પોલીસ અધિકારીઓ બધા મિત્ર છે, તમારી સાથે અમારે કોઈ વ્યક્તિગત નથી, પણ ન્યાય કોઈ અપાવતું નથી. શું કરવાનું બોલો?
ચૈતરભાઈ, આપને આ જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડ્યું છે આ બ્રાન્ચના કારણે, બરાબર, તે બંધ નહીં થાય તો કોને ખબર આગળ બી આવું થઈ શકે છે.
હા, તો પછી સાત હજાર સાત હજાર દીકરીઓને સર્ટીઓ આપી દીધા એવું કે હવે દીકરીઓ ઇન્જેક્શન કઈ રીતના મૂકશે વગર તાલીમે, બોટલ કઈ રીતના ચડાવશે વગર પ્રેક્ટિકલે?
એટલે બંધ કરવી વધારે જરૂરી છે. આ ભવિષ્ય તો બગડ્યું જ છે, આગળ પણ બગડી શકે છે. ઓનલાઈન ક્લાસ ચાલતા હોય તો કેવી રીતના ખબર પડે ઇન્જેક્શન કેવી રીતના પકડવાનું, સિરીઝ કેવી રીતના પકડ, એ ખબર બી હોવી જોઈએ ને.
એ તો તમારા ને અમારા જેવા હગાના આપણા હગા બી કોઈ કોઈને બોટલ વડે ચડાવે તો આપણે જ દુઃખી થવાનું ને.
પછી આપના જેવા વિદ્યાર્થીઓ કે કોઈ પણ બીમાર માણસ જાય તો એને કેવી રીતના?
એટલે.